હેલો દોસ્તો, કેમ છો બધા? અને આજે આપણે જવાનું છે પીર બાપુની દરગાહે. અને ત્યાં એક તમને એક વસ્તુ બતાવવાની છે કે દરગાહે તો દરગાહ તો છે, પણ સાથે ભોળાનાથનું મંદિર પણ છે. તો વિડીયોમાં અંત તક બના રહેજો. અને આપણે જઈએ છીએ હવે દરગાહે. તો જુઓ, આ ડુંગર ઉપર છે દરગાહ. તો આપ જોઈ રહ્યા છો, જુઓ. અને અહીંયા જંગલી શાહ પીરની દરગાહ છે. તો જો આપણે પકી ગયા છીએ દરગાહે. તો આપ જોઈ રહ્યા છો કે આ તે દરગાહ, જંગલી શાહ પીર બાપુની દરગાહ. જો જય પીર બાપા. જો છે ને આ દરગાહ છે. અને અહીંથી સામે દેખાય ને એ છે ભોળાનાથનું મંદિર. તો ચાલો આપણે ત્યાં પણ જઈએ. એ દરગાહ છે ને એ દરગાહથી નીચે છે થોડુંક. જો વર્ષો જૂનું ભોળાનાથનું મંદિર છે. જય ભોળાનાથ બાપા. અને અહીંયા જુઓ શિવલિંગ છે, પહેલાંનું મંદિર છે ટૂંકમાં. જો અને અહીંયા જુઓ તો આ છે ગિરનાર. જો છે ને, આપણે હવે દર્શન કરી લીધા છે ભોળાનાથના. હવે આપણે પીર બાપુની દરગાહે જઈએ છીએ. તો જુઓ અહીંથી થોડીક ભોળાનાથનું મંદિર છે ને આ અહીંયા છે. અને અહીંયા કણે છે દરગાહ. જો છે ને, પણ હવે તમે કહો જો કોઈ જોયું હોય તો જરાક કોમેન્ટ કરજો અને બતાવીજો અમને પાછા, કહેજો. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કે આજ આપણી વાડી છે. અહીંયા જુઓ આ બધા ધાણા છે આપણા, દેખાય.